ચલો, આજે મેગી ભાત બનાવવાના છે મસ્ત મસ્ત. આ બધું કચુંબર નાખ્યું છે, બટેકા નાખ્યા છે, કાંદા નાખ્યા છે, કોબી, ગાજર અને આ મેગી બાફી છે અને આ ભાત વટાણાવાળા અને આ આદુ મરચી અને પછી આ મેગીનો મસાલો છે, અને મીન્સ કે ભાતનો એ. પછી આમાં મેગી ભાત બનાવવાના છે. મેગી ભાત બહુ જ ટેસ્ટી બને, ખાવામાં બહુ જ મજા આવે. શું બનાવો છો મમ્મી?
આ જો ને, મેગી ભાત બનાવો છે ને, હિતેશને મેગી ભાત બહુ ભાવે.
હા, હવે તમે છે ને મને હેલ્પ કરો, આ ભાત આમાં એન્ટર કરી દો.
એટલે મેગી.
વાવ, જો મેગી ભાત કરવાના છે, ઓલું નાખી દો. હા, સરસ એવા જો. હવે સરસ એવા મેગી ભાત થઈ ગયા છે. મમ્મી, હવે મેગી નાખી દેજો. જો, બાને હું શીખવાડું છું મેગી ભાત. હા, હવે આની અંદર મેગી પણ એડ કરી દેવાની છે. અને આ મેગીનો ભાતનો મસાલો છે એ થોડોક એડ કરવાનો છે ઉપરથી, એટલે એનો ટેસ્ટ બહુ આવે છે. અને આને બધું મિક્સ કરી દેવાનું એટલે સરસ એવું. હોટલમાં નો બને એટલા મસ્ત મસ્ત અહીંયા બને ઘરે. સરસ એવા વટાણા નાખીને મેગી ભાત બનાવ્યા છે. બા, તમારા હાટું મેં છે ને મસ્ત એવા વઘારેલા ભાત બનાવ્યા છે વટાણા નાખીને.
એટલા બધા નથી ખાવા, એટલા બધા નથી ખાવા.
હે, તો આટલામાંય તમને એમ થાય છે?
કાંઈ
એટલું તો ખાવું જોઈએ ને બા.
ના રે ના, નથી ખાવું.
થોડુંક લઈ લ્યો બા.
કેટલી લાગે છે?
મેં મોળા જ કર્યા છે, નથી તીખા કર્યા બા.
મોળા કર્યા, મને ખબર છે.
તો લઈ લો એમ કહો છો તો પછી બીજી વાર માગજો હો. હજી ગરમ છે બહુ જ તે. તમને ભાવે ને એવા સરસ એવા બનાવ્યા, તીખા નથી બનાવ્યા બહુ. અને લીંબુ ના પાડી છે ને ડૉક્ટર, એટલે નથી નાખ્યું હો બા.
કાંઈ નહીં, લીંબુ ખાતી નથી.
હા, ધાણા નાખવા છે? હા, પહેલાં હું તમને ઊભા રહ્યો બા, તમારે એક દવા લેવાની છે ને, લઈ લ્યો, પછી ભાત ખાજો. ઊભા.
લઈ આવ્યો.
હા, લા લઈ આવો. એની ચટણી નાખી છે, થોડીક હળદર નાખી છે. તમને ભાવે ને એવા જ બનાવ્યા છે બા.